રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સભ્યની ચૂંટણીની મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ત્યારે બોટાદ શહેરમાં પણ કુલ અઠ્ઠાવન મતદાન કેન્દ્રો ઉપર મતદાન પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી બોટાદની મોડલ સ્કૂલ ખાતે મતદાન કેન્દ્ર રાખવામાં આવ્યું હતું તેમાં મતદારોએ મતદાન કર્યું હતું જો કે બોટાદમાં સંચાલકોના ત્રેસઠ મતદારો અને શિક્ષકોના એક અઢાર જેટલા મતદારો છે આ સમગ્ર પ્રક્રિયા સવારથી શરૂ થઈ હતી સરકારી શાળા વિભાગમાં બોટાદના રાજેશ જોધાણી ઉમેદવાર છે ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સભ્યની ચૂંટણીમાં રાજ્યના કુલ સાત ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે નિયત સમયે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી સમગ્ર રાજ્યમાં ક્યાં કેટલું મતદાન થયું તેના ચોક્કસ આંકડો સામે આવ્યા નથી પરંતુ ઉમેદવારોનું ભાવિ મતપેટીઓમાં સીલ થયું છે Rekikisen masuka dapat её Bitisk Keorea Kade ukama? મનોજભાઈ મિયાણી શાળા સંચાલક મંડળ બોટાદ પ્રમુખ હા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની આજે ચૂંટણી છે બોટાદ જિલ્લાના તમામ સરકારી શાળાના શિક્ષકો અને સંચાલકોની ચૂંટણીનું આયોજન અહીંયા ખસ રોડ બોટાદ મોડેલ સ્કૂલમાં છે ટોટલ મતદાન કેટલું છે ને કઈ રીતનું બોટાદની અંદર ટોટલ મતદાન છે એ સંચાલકોનું ત્રેસઠ મત છે અને શિક્ષકોના એકસો ને અઢાર મત છે જોધાણી રાજેશકુમાર કુમાર સરકારી માધ્યમિક શાળાના અગલ તાલુકો જિલ્લો બોટાદ મદદની શિક્ષક આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અંતર્ગત બોર્ડ સભ્યની સામાન્ય ચૂંટણી યોજાનાર છે અને સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી સમગ્ર રાજ્યની અંદર કુલ અઠાવન મતદાન કેન્દ્રો ઉપર મતદાન થનાર છે કુલ નવ સીટની ચૂંટણી એ અંતર્ગત કુલ છ સભ્યો બિનરીફ થયેલ છે વાલી મંડળની સીટ પર ફોમ રદ થયેલા છે અને સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ખંડમાંથી આખા રાજ્યમાં કુલ ચાર ઉમેદવારોએ નોંધા ઉમેદવારી નોંધાવી છે એમાં હું જોધાણી રાજેશકુમાર જીવણભાઈ ભાવન બોટાદથી ભાવનગરથી વિજયભાઈ ખટાણા કચ્છમાંથી દિવ્યરાજસિંહ જાડેજા અને અમદાવાદ ગ્રામ્યમાંથી ચેતનાબેન ભગોરાએ ઉમેદવારી નોંધાવી છે જ્યારે શાળા સંચાલક મંડળમાંથી કુલ ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે